મેથીના મુઠિયા બનાવવા માટે આપણને જોશે 2 કપ ઘઉંનો ઝીણો લોટ. એમાં આપણે જોશે 2 ચમચી બાજરાનો લોટ અને 2 ચમચી ચણાનો લોટ. આ બે આપણે હવે આમાં મિક્સ કરી દેશી. આ મિક્સ કરવાનું સાથે આપણે બારીક કટ આપણને મેથી જોશે. બારીક કટ મેથી નાખવાની છે. આપણે એકવાર મેથીના પાનને બે વાર ધોઈ અને સરસ રીતે અને પછી આ રીતે બારીક કટ કરી લેવાની સેજ કોરી કરીને. હવે આપણે આમાં બારીક કટ મેથી નાખી દીધી છે, ઉમેરી દીધી છે 2 કપ ઘઉંના લોટમાં અને ચણાનો લોટ અને બાજરાનો લોટ અને આદુ મરચાંની આપણે હવે પેસ્ટ ઉમેરીશું. બારીક કટ આદુ મરચાંની પેસ્ટ છે. ત્યારબાદ આપણને હવે ટેસ્ટ મુજબ નમક જોશે, અજમો જોશે હાથથી મસળેલો, હળદર જોશે અડધી ચમચી, અડધી ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હિંગ જોશે. આપણે હવે આ મસાલા આમાં ઉમેરી દઈએ છીએ. હવે આપણે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે 2 ચમચી મોણ માટેનું તેલ ઉમેરી દઈશું, એટલે સરસ આપણા મુઠિયા સોફ્ટ થાય. મોણ મિક્સ કરી દેવાનું સરસ મેથીના મુઠિયા. જો તમે ચેનલના વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. અત્યારે તો શિયાળાની સિઝન છે, તો સરસ મેથી પણ આવે છે, તો મેથીના મુઠિયા તો બનાવવા જ પડે આપણે. સરસ ટેસ્ટમાં પણ બને છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી છીએ અને ખાવાના સોડા ઉપર આપણે થોડું લીંબુનો રસ પણ ઉમેરીશું એક્ટિવ કરવા માટે, અને એને સરસ મિક્સ કરી દેશી. પછી ત્યારબાદ આપણે હવે આમાં પાણી જરૂર મુજબ ઉમેરતા જશી. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું, જરૂર હોય એ પ્રમાણે. મોણ સરસ દેવાઈ ગયું છે. હવે આપણો સરસ આવી રીતે લોટ બંધાઈ ગયો છે અને આપણો સરસ લોટ બંધાઈ ગયો છે અને આને હવે આપણે મુઠિયા વાળીશું. હવે આના નાના નાના આપણે મુઠિયા વાળી લેશી. આ રીતે નાના નાના મુઠિયા વાળી અને બાફવા મૂકીશું, સ્ટીમ કરવા મૂકીશું. આ રીતે આપણા બધા મુઠિયા આપણે તૈયાર કરી લીધા છે. હવે આને આપણે લગભગ 15થી 20 મિનિટ અથવા 20થી 22 મિનિટ જેવું આપણને લગભગ સેટ સ્ટીમ કરવા મૂકી દેશી સ્ટીમરમાં. આ રીતે આપણે તૈયાર કરી લીધા છે. હવે આ રીતે આપણે એને સ્ટીમ કરવા મૂકી દેશી સ્ટીમરમાં. હવે આપણા મુઠિયા સરસ સ્ટીમ થઈ ગયા છે. આ રીતે આપણા મુઠિયા સરસ સ્ટીમ થઈ ગયા છે. આ રીતે બધા સરસ સોફ્ટ થયા છે. આપણે એને કટિંગ કરી અને વઘાર કરી લેવાનો. તેલ મૂકીને રાઈ, જીરું, તલનો, લીમડાનો આના ઉપર વઘાર કરી અને આ આપણે આ મુઠિયા મેથીના રેડી કરી લેશી.
આ રીતે આપણે આના કટિંગ કરી લેશી મુઠિયાના. બધા કટિંગ કરી લેશી. આ રીતે આપણા બધા મુઠિયા કટિંગ થઈ ગયા છે. હવે આને આપણે વઘાર કરી લેશી તેલમાં. તેલ જરૂર મુજબ તેલ મૂકીને લીમડો અને તલ ને રાઈ મૂકીને વઘાર કરી લેશી. ત્યારબાદ સર્વિંગ કરશી આને મુઠિયાને. સરસ સોફ્ટ બન્યા છે. જો, તો તૈયાર છે આપણા વઘારેલા મુઠિયા, જેને મેં વઘાર કરીને તૈયાર કરી લીધા છે. અને આ સરસ સોફ્ટ બને છે વઘારેલા મુઠિયા મેથીના, અને હેલ્ધી પણ રેસીપી છે. અને આ મુઠિયાને મેં ટમેટો સૂપ સાથે સર્વ કર્યા છે. તમે મનપસંદ રીતે સર્વ કરી શકો છો. આ મુઠિયા બનાવીને દહીં સાથે પણ સર્વ કરી શકાય અને સવારે નાસ્તામાં પણ આને ચા સાથે પણ બનાવીને સર્વ કરી શકાય. મનપસંદ રીતે સર્વ કરી શકાય. Thank you for watching.